વિરમગામ તાલુકાના દસલાણા ગામની સીમમાં આવેલા ખેતરમાં વાવેલા મઠના પાકમાં ટ્રેક્ટર વડે ખેડાણ કરી નુકસાન કરતા ત્રણ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના દસલાણા ગામમાં સીમમાં આવેલા ખેતરમાં આરોપીઓ દ્વારા વાલાભાઈ ભુજાભાઈ ભરવાડ નાઓના ખેતરમાં ખેતરમાં વાવેલા મઠના પાકમાં ટ્રેક્ટર વડે ખેડાણ કરતા હતા. તે દરમિયાન ફરિયાદી નાઓએ તેમને કહેવા જતાં આરોપીઓ દ્વારા જેમ ફાવે તેમ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી તેમજ ખેતરમાં આશરે અઢી વીઘાના મઠના પાકનું કિંમત રૂપિયા પચીસ હજાર જેટલું નુકસાન કરતા સમગ્ર મામલે વાલાભાઈ ભુજાભાઈ ભરવાડ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી ભાવેશભાઈ કાંતિભાઈ પટેલ, કાંતિભાઈ સોમાભાઈ પટેલ, કપિલાબેન કાંતિભાઈ પટેલ તમામ રહે દસલાણા, તાલુકો વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.